વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત નિમિત્તે ઉજવણી કરાઈ. લુણાવાડા આમ આદમી પાર્ટી ઓફિસ ખાતે ગોપાલ ઇટાલિયાની જીતની ઉજવણી ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને કરી. મહીસાગર જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી. આ નિમિત્તે મહીસાગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, લુણાવાડા પ્રભારી નટવરસિંહ સોલંકી, જિલ્લા મહામંત્રી હિરેન શ્રીમાળી, લુણાવાડા તાલુકાના પ્રમુખ વિક્રમસિંહ, યુવા વિંગ પ્રિતેશભાઈ, અમીર મલેક, અનવરભાઈ, કાંતિભાઈ, પ્રવીણભાઈ, જયંતિભાઈ, કમલેશભાઈ હાજર રહ્યા હતા. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
સૌપ્રથમ તો આજે વિસાવદરની અંદર વિસાવદરની હોશિયાર જનતાએ જે જનાદેશ આપ્યો છે અને ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં મોકલવા માટે જે આશીર્વાદ આપ્યા છે, એની ખુશી આજે મેં મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એ ભેગા થઈને વ્યક્ત કરી છે. સાથે સાથે વિસાવદરની ચૂંટણીએ આ એક સંદેશ આપ્યો છે કે જે લોકો એવું કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નહીં ચાલે, એ સંજોગોની વચ્ચે જે ગુજરાતની અંદર વિધાનસભામાં ત્રીજો પક્ષ પણ ચાલે છે અને સાથે સાથે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી પેટા ચૂંટણીમાં જે હારી નથી એવો જે રેકોર્ડ હતો, એ રેકોર્ડ પણ આજે બ્રેક થયો છે. અને વિસાવદરની અંદર જે રીતે પેટા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, એની ખુશી અમે બધાએ સાથે મળી અને મહીસાગરમાં પણ ઉજવી છે. અને આવનારા સમયમાં આવનારી વિધાનસભા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં એક અમે મજબૂત મેસેજ આપવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ ચાલશે, ચાલશે અને ચાલશે. અને આપણે બધાએ સાથે મળી અને વિસાવદરમાંથી કંઈક શીખી અને ગુજરાતની અંદર અને આપણા ગ્રામ પંચાયતથી માંડીને સંસદ સુધીના પ્રયત્નો કરવાના છે કે જે સુધારો આવી શકે અને આ સિસ્ટમ સુધરી શકે. સૌનો આભાર.
આજરોજ મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટી ઓફિસ ખાતે અમે જિલ્લા ટીમ ભેગી થઈને વિસાવદરનું જે પરિણામ આવ્યું છે, ગુજરાતમાં એક ખમીરવંતા યુવાનને વિધાનસભામાં મોકલવાનું જે પરિણામ આવ્યું છે, એની ખુશી વ્યક્ત કરી છે. વિસાવદરની જનતાએ શ્રી ગોપાલ ઇટાલિયા સાહેબને જીતાડ્યા છે, એ ખુશીના આનંદનો પાર અમારી આમ આદમી પાર્ટીના દરેક કાર્યકરોમાં છે જ. પણ સાથે સાથે વિસાવદરની જનતાના પ્રશ્નો અને સાથે સાથે સમગ્ર ગુજરાતના પ્રશ્નો વિધાનસભામાં મોકલશે, રજૂ કરશે એવો વિશ્વાસ અમને છે. ગોપાલભાઈ આમ તો વિધાનસભામાં નહોતા તો પણ અવાજ કરતા હતા અને પ્રશ્નો ઉઠાવતા હતા. હવે જ્યારે એમને મોકો મળ્યો છે ત્યારે અમને બધાને એમની રાહબરી હેઠળ અમે પણ અમારા પ્રશ્નો લઈને એમને માર્ગદર્શન લઈશું અને જીતની ખુશી અમે વ્યક્ત કરીએ છીએ. સૌનો આભાર. હું આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર.